નમસ્કાર, હું હર્ષ, ફરી એક વખત સ્વાગત છે આપનું અમારી ચેનલ કૃષિ જાગરણમાં, જ્યાં તમને સરકારની દરેક માહિતી વિશે, યોજના અને તેના લગતી વિશેની માહિતીથી અવગત કરતા રહીએ છીએ. તો આજનો આપણો વિષય છે Mandhan Yojana. પ્રધાનમંત્રી કિસાન Mandhan Yojana શું છે, કેવી રીતે ખેડૂતોને દર મહિને પેન્શન મળશે અને કેટલું રોકાણ કરવું પડશે તે વિશે આપણે જાણીશું. કેન્દ્ર સરકાર દ્વારા દેશના ખેડૂતો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. તેમને આર્થિક અને સામાજિક સુરક્ષા પૂરી પાડે છે. સરકારની આ યોજના આમાંની એક યોજના છે પ્રધાનમંત્રી કિસાન Mandhan Yojana છે, જે વર્ષ બે હજાર ઓગણીસમાં ખેડૂતો માટે શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં સુરક્ષા આપવામાં આવશે અને આ યોજનાથી તેમને વૃદ્ધ ખેડૂતોને પણ લાભ થશે. આપને જણાવી દઈએ કે સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને સાહીઠ વર્ષથી વધુની ઉંમર થયા બાદ દર મહિને લગભગ ત્રણ હજાર રૂપિયા પેન્શન તરીકે આપવામાં આવશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર હાલમાં ઓગણીસ લાખ સુડતાલીસ હજાર પાંચસો અઠ્ઠાવનથી વધુ ખેડૂતોએ આ સરકારી યોજના હેઠળ નોંધણી કરાવી છે. શું છે પ્રધાનમંત્રી કિસાન Mandhan Yojana? સરકારની પ્રધાનમંત્રી કિસાન Mandhan Yojana દેશના ખેડૂતો માટે તૈયાર કરવામાં આવી એક યોજના છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના વૃદ્ધાવસ્થા માટે દર મહિને રૂપિયાથી લઈને તેમને આ યોજનાનો લાભ મળતો હોય છે. આ ઉપરાંત જો કોઈ ખેડૂતનું કોઈ કારણોસર મૃત્યુ થાય છે તો પેન્શનનો એક ભાગ તેમની પત્નીને પણ મળતો હોય છે. તો આ જ રીતે ધ્યાનમાં રાખવામાં આવે છે કે યોજનાનો લાભ ફક્ત એવા ખેડૂતોને જ મેળવી શકે છે જેઓ ભારતના નાગરિક છે અને ભારતમાં રહે છે અને ખેતી કરે છે. તેથી તેઓ આ યોજના દ્વારા પેન્શનનો લાભ મેળવી શકશે. યોજના માટે વયમર્યાદા. પ્રધાનમંત્રી કિસાન Mandhan Yojana માટે અરજી કરવા માટે ખેડૂતોની લઘુત્તમ વય અઢાર વર્ષથી મહત્તમ વય ચાલીસ વર્ષની હોવી જોઈએ. કેટલીક રકમ આ યોજના હેઠળ ખેડૂતોને મળશે તે પણ આપણે જાણીશું. પ્રધાનમંત્રી કિસાન Mandhan Yojana હેઠળ ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન તરીકે આપવામાં આવે છે. તે જ સમયે ખેડૂતોના મૃત્યુ પર પેન્શનની લગભગ પચાસ ટકા રકમ જીવનસાથી અને કુટુંબ પેન્શન તરીકે આપવામાં આવે છે. પરંતુ યોગ્યતા ધરાવતા ખેડૂતો આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી કરે છે તે ઉંમરના આધારે તેઓએ પંચાવનથી રૂપિયા બસો રૂપિયાનું રોકાણ કરવું પડશે. કયા ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાનો લાભ મળશે? આ સરકારી યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત દેશનો રહેવાસી હોવો જરૂરી છે. ખેડૂત પાસે લગભગ બે હેક્ટર અથવા તેનાથી ઓછી જમીન હોવી જોઈએ. પ્રધાનમંત્રી કિસાન Mandhan Yojana માટે જરૂરી દસ્તાવેજો નીચે પ્રમાણે છે, જેમ કે Aadhaar card, mobile number, passport સાઇઝનો photo, ઓળખપત્ર, વય પ્રમાણપત્ર, આવક પ્રમાણપત્ર, જમીન સર્વે નંબર, બેંક ખાતાની પાસબુક વગેરે. યોજના માટે અરજી કરવાની માહિતી. આ યોજના માટે અરજી કરવા માટે ખેડૂતોએ પ્રધાનમંત્રી કિસાન યોજના માનધન યોજનાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે, જ્યાં તેમણે હોમ પેજ પર લોગિન કરવાનું રહેશે. આ માટે તેઓએ તેમનો ફોન નંબર દાખલ કરવાનો રહેશે.
આ પછી પૂછવામાં આવેલી તમામ માહિતી અનુસરવાની રહેશે અને દાખલ કરવાની રહેશે. તો આ રીતે તમે પણ યોજના માટે સરળતાથી ઓનલાઈન અરજી કરી શકો છો અને આ યોજનાનો લાભ લઈ શકો છો. જો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન Mandhan Yojana માટે અરજી કરવામાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડે તો તેના માટે નજીકના કોઈપણ યોજનાને સંબંધિત વધુ માહિતી મેળવવા માટે તેમને આગળની અને તેમના ખેડૂતોના નજીકના કોમન સર્વિસ સેન્ટરનો અને સંપર્ક કરવાનો રહેશે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? આ યોજના હેઠળ ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં સુરક્ષા આપવામાં આવે છે. આપને જણાવી દઈએ કે સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને સાહીઠ વર્ષથી વધુની ઉંમર થયા બાદ દર મહિને લગભગ ત્રણ હજાર રૂપિયા પેન્શન તરીકે આપવામાં આવે છે, જેનાથી ઉંમરલાયક ખેડૂતોને તેમના જીવનને સારી રીતે જીવી શકે. તો આવી દરેક પ્રકારની માહિતી માટે જોતા રહો કૃષિ જાગરણ. નમસ્કાર.